પડધરી નજીક ઢોકળિયા ગામની સીમમાંથી મળેલ વેજા ગામના યુવાનની લાશનો ભેદ ઉકેલાઈ ગયો છે. એક પ્રેમ કહાનીનો કરુણ અંજામ આવ્યો છે. આ બનાવની પ્રાપ્ત વિગતો મુજબ મૃતક જયદીપને તેના સગા મામાની દીકરી સોનલ સાથે પ્રેમ સંબંધ હોવાથી તેનો ખાર રાખી તેમના બે સગા મામા, મામી અને તેના મામાના દીકરાએ ભેગા મળીને લાકડી ધોકા અને પાઇપ વડે જયદીપને ઢોરમાર માર્યો હતો અને તેનું મોત નિપજાવી ચારેય આરોપીઓ ફરાર થઈ ગયા હતા. આ બનાવની જાણ પોલીસને થતાં પોલીસ સ્ટાફ સ્થળ પર દોડી આવ્યો હતો અને મૃતદેહને તપાસતા મૃતક યુવાનનું કાનના નીચેના ભાગે, પીઠના ભાગે, બંને પગમાં ઘૂંટણે તેમજ બંને હાથમાં માર મારવાના કારણે મોત થયું હતું. રોડ પરથી મૃતકનું બાઇક અને તેનો મોબાઈલ તેની લાશની બાજુમાંથી મળી આવ્યા હતા. આ અંગે મૃતકના ભાઈએ નોંધાવેલ ફરિયાદ પરથી પડધરી પોલીસ મથકના પીએસઆઈ જેજી ઝાલા અને તેની ટીમે આરોપી ગોવિંદભાઈ પ્રેમજી મુછડિયા, પ્રવીણભાઈ પ્રેમજી મુછડિયા, આજે મંગળવારે બપોરે 3 વાગ્યાની આસપાસ રસિક પ્રવીણભાઈ મુછડિયા અને કંચનબેન ગોવિંદભાઈ મુછડિયાને ગણતરીની કલાકોમાં ઝડપી પાડ્યા હતા અને આ ચારેય આરોપીઓને અટકાયતમાં લઈ તેના વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધી આ મામલે આગળની કાર્યવાહી હાથ ધરી હતી.